પ્રશ્ન છે આપણો, ત્રિકોણના એક ખૂણાનું માપ 85 અંશ છે, બાકીના બે ખૂણાઓના માપનો તફાવત 35 અંશ છે, તો બાકીના બે ખૂણાઓના માપ શોધો. તો આ રીતનો પ્રશ્ન છે, તો આપણે કઈ રીતે સોલ્વ કરો? આપણા પાસે એક વેલ્યુ ખબર છે આપણને કે ત્રિકોણ હોય કોઈ ત્રિકોણ ABC ધારો કે, તો ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો? 180. તો આપણે લખીએ ધારો કે માપ ખૂણો એ પ્લસ માપ ખૂણો બી પ્લસ માપ ખૂણો સી બરાબર 180 અંશ. અહીંયા માપ ખૂણો એ ધારો કે 85 છે, 85 અંશ છે, વત્તા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180. તો અહીંયા માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર 180. આ બાજુ 85 બરાબર નહીં, પેલી આ બાજુ પ્લસમાં છે તો આ બાજુ માઇનસમાં જશે. 180 માંથી 85 જાય તો 95, 95 અંશનો માપનો ખૂણો આવે. આ બે સરવાળો એ અને બી. તો આપણને સરવાળો આપી દીધો અને બાદબાકી આપેલી છે કેટલી? માપ ખૂણો ધારો કે માપ ખૂણો બી માઇનસ માપ ખૂણો સી જે છે તેની બાદબાકી કેટલી છે? તફાવત 35 અંશ છે અને સરવાળો 95 અંશ છે. આગળ આપણે ના ગણવું હોય તો આપણે કઈ રીતે ગણવું જરા જોઈ લો. અહીંયા બંનેનો સરવાળો જો 95 હોય, 95, તો આ બાજુ જુઓ કે આ બે ખૂણા ધારો કે બી અને સી હોય તો 80 વત્તા 40 120 અને 5 125, તો આ તો હોય જ નહીં. પછી આગળ આપણે વાત કરીએ તો અહીંયા 30 ને 60, 90 અને 5, તો 65 અને 30 નો સરવાળો 95 થાય છે. આ ઓપ્શન હોઈ શકે. પછી આગળ જુઓ કે 20 વત્તા 50, 70 ને 5 75, તો આ પણ ના હોઈ શકે, કેમ કે સરવાળો તો આપણો 95 છે. પછી આ બધું 70 અને 35, તો 70 અને 30 100 અને 5 105, 105 આનો સરવાળો છે, તો આ ના હોય, આ ના હોય, આ ના હોય, તો આ જવાબ આપણો પાક્કો આવી ગયો છે. એક ખૂણાનું માપ 65 અંશ હશે અને બીજા ખૂણાનું માપ 30 અંશ હશે. આ બાજુ પણ આપણે જોઈ લઈએ, ધારો કે બી છે 65 હોય અને સી છે 30 હોય, તો આ બાજુ 65 માઇનસ 30 35 થઈ જાય, તફાવત 35 આવી ગયો. પછી સરવાળો પણ 95 છે જ.